તો Surat ના ઉધના રેલવે સ્ટેશન પર મુસાફરોની લાંબી લાંબી કતારો જોવા મળી. યુપી બિહારના લોકો જઈ રહ્યા છે પોતાના વતન અને રાત્રે બાર વાગ્યાથી સ્ટેશન પર લોકોની લાંબી લાઈનો જોવા મળી રહી છે. હજારોની સંખ્યામાં લોકો વતન તરફ રવાના થયા છે. તો કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે તંત્રના પ્રયાસ સતત થઈ રહ્યા છે. પોલીસે ડ્રોનની મદદથી સતત સર્વેલન્સ પણ પોલીસનું ચાલુ છે અને ભાગલપુર સ્પેશિયલ અને તાપ્તી ગંગા ટ્રેનમાં જવા માટે મુસાફરોની લાંબી કતારો જોવા મળી રહી છે. આપ આ દ્રશ્યોમાં પણ જે રીતે જોઈ રહ્યા છો, લોકો કતારો લગાવીને બેઠા છે. ગત વર્ષે એક જ દિવસમાં સાહીઠ હજાર મુસાફરો ભેગા થતા ઘણી મુશ્કેલી સર્જાઈ હતી. ત્યારે તાજેતરમાં પશ્ચિમ બંગાળના બર્ધમાનમાં પણ નાસભાગની ઘટના બન્યા બાદ તંત્ર હવે ખાસ સાવચેતી રાખી રહ્યું છે, કારણ કે એક સાથે આટલા બધા લોકો જ્યારે સ્ટેશન પર આવતા હોય અને તેવામાં જો નાસભાગ થાય તો ઘણા બધા લોકોને જાનહાનિ પણ થઈ શકે છે.
Surat એ મિની ભારત તરીકે ઓળખાય છે અને અહીં અલગ અલગ રાજ્યના જે લોકો છે તે રોજગારી અર્થે આવતા હોય છે, પરંતુ દિવાળી અને છઠ પૂજાને લઈને આ તમામ જે લોકો છે તે પોતાના માદરે વતન તરફ જતા હોય છે. ત્યારે સીધા આપ દ્રશ્યો જોઈ શકો છો, ઉધના પ્લેટફોર્મ નંબર ચારના સીધા દ્રશ્યો છે, જ્યાં વહેલી સવારથી જ જે લોકો છે તે લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. અંદાજિત એક કિલોમીટર લાંબી જે કતાર છે તે જોવા મળી રહી છે. મહત્વની વાત છે કે બિહાર અને યુપીના જે લોકો છે તે લોકો રોજગારી અર્થે Surat આવતા હોય છે, પરંતુ હાલમાં જે રીતે દિવાળી અને છઠ પૂજા અને ત્યારબાદ બિહારમાં ઇલેક્શનનો ઇલેક્શનનું જે આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેને ધ્યાનમાં રાખીને જે લોકો છે તે લોકો પોતાના માદરે વતન તરફ જઈ રહ્યા છે. રાત્રિના બાર વાગ્યાથી આ રીતે જે કતાર છે તે કતાર લાગી જતી હોય છે. લોકો ખાધા પીધા વગર આ રીતે કલાકો સુધી જે લાઈન છે તે લાઈનમાં બેસવા માટે મજબૂર થતા હોય છે. કોઈપણ પ્રકારની જે ટ્રેનની જે વ્યવસ્થા હોવી જોઈએ તે ટ્રેનની વ્યવસ્થા કરવામાં આવી નથી, પરંતુ બીજી તરફ આરપીએફ અને રેલવે પોલીસ દ્વારા અહીં ખાસ કરીને કોઈપણ પ્રકારની અઘટિત ઘટના ન બને તે માટે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. અહીં જ્યાં અને ત્યાં આરપીએફ અને રેલવે પોલીસનો જે કાફલો છે તે ગોઠવી દેવામાં આવ્યો છે અને મહત્વની વાત છે કે તમામ જે લોકો છે તે લોકોમાં ભાગદોડનો માહોલ ન સર્જાય તે માટે વન બાય વન જે ટ્રેન છે તે ટ્રેનના ડબ્બામાં લોકોને બેસાડવામાં આવશે. કેમેરામેન વિજય બેસાણે સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.